નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયની ફર્સ્ટ એક્ઝામ 2024 માટેની છે જરૂરી વિદ્યાર્થીઓની ખૂબ જ કમેન્ટ આવતી હતી કે અમને છે ધોરણ 10ની છે પણ ફર્સ્ટ એક્ઝામની blueprint આપો. તો આજે આપણે છે ધોરણ 10 વિજ્ઞાનની blueprint જોવાના છે. તમારામાં વિડીયો ખૂબ અગત્ય સાબિત થવાનો છે, માટે ખાસ તમારો વિડીયો અંત સુધી જોવાનો છે તો તમને ફાયદો થશે. અને વિડીયો જરૂરથી ગમશે તો જરૂર વિડીયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ છે આ વિડીયોને પહોંચાડી શકાય. અને આપણી આ ચેનલ પર છે ધોરણ 10ના ફર્સ્ટ એક્ઝામ માટેના બધા જ વિડીયો મૂકવામાં આવે છે. આઈએમપીના વિડીયોઝ હોય, બ્લુ પ્રિન્ટના વિડીયોઝ હોય, બધા જ તમને આપણી ચેનલમાંથી મળી રહેવાના છે. તમારે ખાસ તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે આ એક પણ વિડીયો આપણા મિસ ના કરો. અને આ ઉપરાંત તમે આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ન કર્યું તો ખાસ તમે જોઈન કરી લેજો. તમને ત્યાં છે બધા ઉપયોગી પીડીએફ, નોટ્સ, મટીરિયલ્સ, બધા જ ઉપયોગી વિડીયોની લિંક્સ તમને બધું ત્યાં પ્રોવાઈડ કરવામાં આવે છે. તો તમે જરૂરથી વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી લેજો. તમને જોડાવા માટે લિંક નીચે આપેલી છે, તો તમે જરૂરથી એમાં જોડાઈ જજો. તો ચાલો આપણા આ શરૂઆત કરીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન ફર્સ્ટ એક્ઝામ એટલે કે પ્રથમ પરીક્ષા 2024 માટેનું પ્રશ્નપત્રનું પરિરૂપ અથવા તો blueprint. તો સૌથી આપણે વાત કરીએ કે તમારે છે એ કયો પ્રશ્નમાં કેટલા માર્ક્સના આવવાનો છે. તો અહીં તમને આપેલા છે, તેના માટે આપણે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર તમને આપેલા છે. સૌથી વાત કરીએ તમને આવવાના છે હેતુલક્ષી પ્રશ્ન. શું છે ઓબ્જેક્ટિવ પ્રશ્ન? તમને કુલ 24 પૂછવામાં આવે. કેટલા આવશે? ફર્સ્ટ એક્ઝામના પેપરમાં તમને કુલ 24 માર્ક્સના પ્રશ્ન હેતુલક્ષી પ્રકારના જોવા મળશે. જનરલ વિકલ્પ સાથે પણ અને જનરલ વિકલ્પ વિના પણ તે 24 જ રહેશે. એ તમારે પૂછાશે વિભાગ એ કેમાં આવશે? વિભાગ એમાં તમારે છે પ્રશ્ન આવશે હેતુલક્ષી પ્રશ્ન. વિભાગ એ એટલે કે સેક્શન એની અંદર તમારે કુલ છે 24 ગુણના જ રહેશે, એટલે કે એક સવાલ તમારે 1 માર્ક્સમાં આવશે. એમાં તમને શું આવી શકે એ આપણે આગળ વાત કરીશું. અને આપણે આ વિડીયોમાં છે ધોરણ 10 વિજ્ઞાનનું ચેપ્ટર વાઇઝ ગુણભાર પર જવાના છીએ. તમે ખાસ છે વિડીયોને અંત જોતા રહેજો. ત્યાર પછી છે ટૂંકા પ્રશ્ન, એ તમને 9 પૂછવામાં આવશે. પેપરની અંદર કેટલા હશે? તમારે 9 લખવાના છે. તમને કેટલા આપેલા હશે? તો કે 13 આપેલા હશે. તમને સેક્શન બીમાં પૂછવાના છે. આ સેક્શન બીમાં તમને પ્રશ્ન આપેલા હશે 13. તમારે તેમાંથી કોઈ પણ જે તમને આવડતા હોય તમારે કોઈ પણ 9 લખવાના છે. તમને તેના 18 ગુણ મળશે. આમ તમારે એક પ્રશ્ન મારે છે 2 2 ગુણનો પૂછાશે સેક્શન બીની અંદર. ત્યાર પછી ટૂંકા પ્રશ્ન બી, એ તમને કુલ કેટલા આપેલા હશે પેપરમાં? તો કે એ તમને 9 આપેલા હશે. સેક્શન સીની અંદર 9 આપેલા હશે તમને પ્રશ્ન સેક્શન સીની અંદર, એટલે કે જે એ પણ ટૂંકા પ્રશ્ન છે. તમારે 9માંથી કોઈ પણ 6ના જવાબ છે લખવાના છે. કેટલા? 9માંથી તમને જે સારા આવડતા હોય તમે કોઈ પણ છે 6ના જવાબ લખી શકો છો. તમને તેના 18 ગુણ મળશે, એટલે કે એક સવાલ તમારે અહીંયા 3 ગુણનો રહેવાનો છે. અહીંયા કેટલા છે? 2 ગુણ છે. અહીંયા 1 ગુણનો સવાલ છે. આમ તમારે જે સેક્શન સીમાં 9 આપેલા હશે તમારે કોઈ પણ 6 લખવાના છે. ત્યારબાદ વાત કરીએ આપણે લાંબા પ્રશ્ન, એટલે કે સેક્શન ડીમાં તમને જે પૂછાય છે વિભાગ ડીની અંદર તમને અહીંયા જે કુલ 8 પ્રશ્ન આપેલા છે વિભાગ ડીમાં, તમારે એમાં કોઈ પણ 5ના છે જવાબ લખવાના છે. કેટલા? કોઈ પણ 5ના. તમને તેના ગુણ મળશે 20, એટલે કે એક સવાલની તમારે 4 ગુણનો પૂછાશે. કેટલા ગુણ? 4 ગુણનો. આમ તમારે કુલ ટોટલ પેપર 80 ગુણનું કેટલા છે? કુલ પેપર 80 ગુણનું સેટ થવાનું છે. તમે તેનો જે સમય છે તમારે 2 કલાકનો, એટલે કે 2 કલાકનો સમય રહેશે. પેપર રહેશે 80 ગુણનું, તમારે તે લખવાનો સમય તમારે આવશે 2 કલાકનો સમય. 2 નહીં પણ તમારે કેટલા અહીંયા 3 કલાકનો સમય આવશે, 2 નહીં આવે સોરી, પણ તમારે 3 કલાકનો સમય તમારે લખવા માટે આપશે. પેપરના કુલ ગુણ છે 80, ત્યાં તમારે ટાઈમ તમારે જે રહેશે તમારે રહેશે 3 કલાકનો. ખાસ તમે આ વાત ધ્યાન રાખજો કે તમારે પણ છે ફર્સ્ટ એક્ઝામમાં બોર્ડની જેમ જ તમારે પણ જનરલ ઓપ્શન છે આવવાનો છે. એ તમારા માટે એક સારી બાબત છે કે તમને છે જનરલ ઓપ્શન મળવાનો છે. તો આપણે આગળ વાત કરીએ તો એ પહેલાં તમારા માટે એક જરૂરી સૂચના છે, જરૂરી વાત છે કે ખાસ તમે આપણું વોટ્સએપ ગ્રુપ જોઈન ન કર્યું ધોરણ 10 માટેનું, તો ખાસ તમે તેને જોઈન કરી લેજો. તમને ત્યાં છે બધા ઉપયોગી notes, materials, PDF, video links તમને બધું ત્યાં પ્રોવાઈડ કરવામાં આવે છે. તો તમે જરૂરથી આપણે વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી લેજો. ઉપરાંત આપણી જે ટેલિગ્રામમાં પણ ચેનલ છે તમે તેને ફોલો કરી શકો છો. તમને બંનેના ક્યુઆર કોડ આપેલા છે, તમે તે ક્યુઆર કોડને સ્કેન કરીને આ બંને ગ્રુપ અને ચેનલમાં જોડાઈ શકો છો. તમે ખાસ જોડાઈ જજો, અથવા તમને ત્યાં બંને લિંક છે જોઈન થવા માટેની નીચે મળી જશે ડિસ્ક્રિપ્શન બોક્સ અંદર, તમે લિંક પર ક્લિક કરીને બંને જે ગ્રુપ અને ચેનલમાં જોડાઈ શકો છો. તો તમે જરૂરથી બંનેમાં જોઈન થઈ જજો. તો ચાલો હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ. અહીં તમને આપેલા ત્યાર પછી વિભાગ પ્રમાણે ગુણભાર શું આપેલું છે, વિભાગ પ્રમાણે તમે ગુણભાર આપણે આપેલા છે કે તમારે કયો વિભાગ કેટલા ગુણનો છે, તમને સંપૂર્ણ માહિતી ક્લિયર થઈ જશે. સૌથી પહેલાં વાત કરીએ આપણે વિભાગ એ. એ તમારે કુલ વિભાગ એ 24 ગુણ મેં તમને આગળ જણાવ્યું. તમને આમાં શું આવશે વિભાગ એમાં આપણે જોઈ લઈએ તો અહીં તમારે પ્રશ્ન ક્રમ તમારે રહેશે, પ્રશ્નનો ક્રમ એ તમારે રહેશે 1થી લઈને 24 સુધીના. કેટલા તમને છે વિભાગ એમાં 1થી લઈને 24 સુધીના પ્રશ્ન આવવાના છે. અહીંયા તમને શું આવવાનું છે તો કે આમાં તમને આવશે એમસીક્યુ, સૌથી પહેલાં આવશે એમસીક્યુ, ત્યાર પછી આવશે ખરા ખોટા, ત્યાર પછી ખાલી જગ્યા, ત્યારબાદ તમને આવશે એક શબ્દ વાક્યમાં જવાબ આપો, ત્યારબાદ તમને આવશે જોડકા. તમને જે ટોટલ 4 વસ્તુ પૂછી શકે છે, પણ તમને ઘણી બધી વસ્તુ આપેલી છે, પણ તમારે ફક્ત 4 વસ્તુ આવશે. એમસીક્યુ આવશે, ખરા ખોટા આવશે, ખાલી જગ્યા આવશે અને જોડકા આવશે અને એક શબ્દ વાક્યમાં જવાબ આવશે. તમને જે ટોટલ જે 5 પ્રશ્નો છે આવવાની છે વિભાગ એની અંદર. આગળ વાત કરીએ વિભાગ બીની વાત કરીએ તો તમારે વિભાગ બી કુલ છે 18 ગુણો. કેટલા? વિભાગ બી 18 ગુણનો છે. અહીં તમારા પ્રશ્નો ક્રમમાં રહેવાનો છે 25 લઈને 37 સુધીનો. કેટલો છે? 25 લઈને 37 સુધી. અહીં તમને કેટલા તો કે 13 પ્રશ્ન આપેલા હશે અને તમારે 13માંથી કોઈ પણ છે 9ના જવાબ લખવાના છે. આપણે જેમ આગળ જોયું અહીં તમને છે એ પ્રશ્નનો ઉત્તર 40થી 50 શબ્દોની મર્યાદામાં છે લખવાનો છે. કેટલા? એટલે કે તમારે અહીંયા છે ટૂંકમાં જવાબ લખવાનો છે, બહુ લાંબા લાંબા પ્રશ્ન નથી. અને ખાસ તમારા માટે એક વાત કહી દઉં તમને કે આપણી ચેનલ પર છે ધોરણ 10 વિજ્ઞાનનો IMP પ્રશ્ન માટેનો વિડીયો અપલોડ થઈ ગયો છે, તમે ખાસ તેના પર જોઈ લેજો. તમને છે એમાં આપણે 2, 3 અને 4 બધા જ વિભાગ માટેના IMP પ્રશ્ન આપેલા છે, તો તમે જરૂર તે વિડીયોને પણ જોઈ લેજો. આગળ વાત કરીએ આપણે વિભાગ સીની, એ તમારા માટે છે અગત્યનો છે. તમારે વિભાગ સી 18 ગુણો રહેવાનો છે. અહીં તમને છે પ્રશ્ન ક્રમ રહેશે 38 લઈને 46 સુધી. કેટલા? 38, તો 38થી લઈને પ્રશ્ન તમારે રહેશે 46 સુધી. અહીં તમને 9 પ્રશ્ન આપેલા હશે, તમારે 9માંથી કોઈ પણ 6ના છે જવાબ લખવાના છે. વિભાગ ડીની વાત કરીએ, એ તમારે કુલ 20 ગુણનો વિભાગ રહેવાનો છે. તમને અહીં પ્રશ્ન આપેલા હશે 8, તમારે 8માંથી કોઈ પણ છે 5ના જવાબ છે લખવાના છે. અહીં તમારો ક્રમ રહેશે 47 લઈને 54 સુધી. તો હવે હું તમને જણાવી દઉં કે તમારા સિલેબસ શું રહેવાનો છે, તો તમે ખાસ નોટ કરી લો તમે ચેપ્ટર કયા કયા છે. તો તમારા ફર્સ્ટ એક્ઝામ સિલેબસમાં રહેશે ચેપ્ટર નંબર 1, સૌથી પહેલાં ચેપ્ટર નંબર 1 છે, ચેપ્ટર નંબર 2 રહેવાનું છે, chapter number 3, chapter number 5, chapter number 6, ત્યાર પછી ચેપ્ટર નંબર 9મું, 10મું અને 13મું. તો તમને અહીં તો ટોટલ કેટલા ચેપ્ટર છે? તો કે 3, 6 અને 7 ને 8. તમારે અહીં સંપૂર્ણ ફર્સ્ટ એક્ઝામના સિલેબસમાં ફક્ત 8, એટલે કે ફક્ત કેટલા ચેપ્ટર છે અહીં તમને? તો કે 8 જ ચેપ્ટર તમને પૂછેલા છે. અહીં તો ચેપ્ટર નંબર 4 નથી, ચેપ્ટર નંબર 7 અને 8માં નથી, અને 11 અને 12 પણ નથી. ફક્ત કેટલા છે? તો કે 1, 2, 3, 5, 6, 9, 10 અને 13. તમારે આટલા જ છે ફર્સ્ટ એક્ઝામ સિલેબસ રહેવાના છે. પણ જો તમારી સ્કૂલમાં કોઈ અલગ કીધા હોય તમે એ પ્રમાણે તૈયારી કરજો, પણ ઓફિશિયલી અહીં છે ફક્ત તમારે 8 જ ચેપ્ટર ફર્સ્ટ એક્ઝામમાં રહેવાના છે. ખાસ તમારે નોટ ડાઉન કરી લેજો. અને હું તમને એ જણાવી દઉં કે તમારે વિભાગ ડીની અંદર કયા ચેપ્ટરમાં પ્રશ્ન આવવાના છે, તો તમે આ પણ જો નોટ ડાઉન કરી લેજો. તો તમારે વિભાગ બીની અંદર તમારે ચેપ્ટર નંબર 2માં આવી શકે છે પ્રશ્ન, ચેપ્ટર નંબર 3માં પ્રશ્ન આવી શકે છે, ચેપ્ટર નંબર 5માં પ્રશ્ન આવી શકે છે, અને ચેપ્ટર નંબર 10 અને ચેપ્ટર નંબર 13. તમને આટલા ચેપ્ટરમાં પ્રશ્ન વિભાગ ડીની અંદર આવી શકે છે. મોસ્ટ IMP છે, આમાંથી જ આવશે, પણ ઇન કેસ કોઈ જો ન પૂછાય તમારે છે બધા તૈયાર કરવાના. પણ આજે અમે તમને ચેપ્ટર આપેલા છે વિભાગ ડી માટે, આના પ્રશ્ન જરૂરથી પાકા કરવાના, બાકીના ફક્ત વાંચવાના, આ પાકા કરવાના છે, એટલે આમાંથી તમને જરૂરથી પૂછાઈ જશે. તો વાત કરીએ આપણે વિભાગ સી માટેની. એમાં તમને આપેલા છે ચેપ્ટર સૌથી પહેલાં ચેપ્ટર નંબર 1, અહીંયા લખું છું ચેપ્ટર નંબર 1 આપેલું છે. ત્યાર પછી chapter number 2, chapter number 3, chapter number 6, 9 અને 10. તમને આટલા ચેપ્ટરમાં પ્રશ્ન છે વિભાગ સીમાં આવવાના છે. આ જો ધ્યાન રાખજો. અને વાત કરીએ વિભાગ એ અને બીની વાત કરીએ, એમાં તમારે છે સંપૂર્ણ બધા ચેપ્ટર તૈયાર કરવાના. કયા મેં તમને આગળ કીધા 1, 2, 3, 5, 6, 9, 10 અને 13. તમારે બધામાંથી છે વિભાગ બી અને એના પ્રશ્ન તૈયાર કરી લેવા. એમાં પ્રશ્ન છે વધારે છે, માટે બધામાંથી છે એક એક બે પ્રશ્ન આવતા હોય છે, એટલે આપણે તમને એના આઈએમપી આપતા નથી.
પણ તમે એના માટે જરૂરથી બધા ચેપ્ટર તૈયાર કરી લેજો. મેં તમને છે વિભાગ સી અને ડીના પ્રશ્ન આપેલા છે, એટલે કે ચેપ્ટર આપેલા છે, તમે જરૂરથી એ મુજબ તૈયારી કરી શકો છો, તમને જરૂરથી ફાયદો થશે. આ જે blueprint છે ઓફિશિયલ blueprint નથી, પણ આપણે છે આ એનાલિસિસ કરીને બનાવેલી છે. આ blueprint છે 90% સાચી છે, સંપૂર્ણ સાચી નથી, પણ ઇન કેસ તમારે જો પેપર એસએસના આવતા હોય તો આ જે blueprint છે સંપૂર્ણ સાચી થઈ શકે છે. તમે એ વાત પર જરૂરથી નોટિસ કરજો. તો તમને ખાસ આ વિડીયો ગમ્યો હશે, ચોથો વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચોથું સબસ્ક્રાઈબ કરજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.